નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુણા પોલીસ દ્વારા ચોરીની એક બાઈક સાથે બે ઈસમને ઝડપી પાડ્યા... શહેર પુણા પોલીસ સ્ટાફની ટીમ દ્વારા પુણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ચોરીની બાઈક સાથે બે ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી... સુરત શહેર પોલીસ કમિશનર તેમજ ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર, એસીપી પી કે પટેલની સૂચના મુજબ પુણા પોલીસ સ્ટેશન પીઆઈ એમ સી નાયકના માર્ગદર્શન મુજબ પુણા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ટી આર પાટીલ તેમજ સ્ટાફની ટીમે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ આનંદભાઈ તેમજ એલ આર ભાવેશભાઈને ખાનગી બાતમીદાર પાસેથી બાતમી મળતા રેશમા રો હાઉસ ચાર રસ્તા પાસે બે ઈસમ ચોરાઉ બાઇક સાથે ઊભા હોય તેવી બાતમી મળતા તત્કાલ બાતમીવાળા સ્થળે જઈ બંને ઈસમોને ઊભા રાખી પૂછપરછ કરતા કોઈ નક્કર પુરાવા ન મળતા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી... જેમાં જાણવા મળ્યું હતું કે આ બાઇક ચોરીની હોય જે બંને ઈસમોએ કબૂલ કર્યું હતું. ત્યારબાદ પુણા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને હજુ પણ આ બંને ઈસમ પાસે કોઈ બીજી વધારાની બાઇક છે કે નહીં તેની નક્કર તપાસ હાથ ધરી હતી...